આઝાદી પછી આ નસવાડીમાં મિલીજુલી સરકાર ચાલતી હતી પહેલાં, એટલે અમે સ્પષ્ટ બહુમતીવાળી સરકાર, ભાજપના મેન્ડેટવાળી સરકાર અમે લાવ્યા છે. અને નસવાડી ગામનો જે વિકાસની વાત છે, સુભાષભાઈએ કીધું એમ, આ બધા સાથે મળીને સારું કામ, સારો વહીવટ આપવાનું કામ આ બોડી કરવાની છે. એમાં મારું તારું કંઈ જોવાની નથી. અને ચોખ્ખો વહીવટ, સારું કામ, સારો સીસી, સારી ગટર, સારી વ્યવસ્થા કરવાની છે. મારું તારું કોઈ કરવાના નથી. આ ભાજપની ચૂંટાયેલા બધા અમારા સભ્યો છે, સરપંચ અને અમારા એક તો અનુભવી સરપંચ, ડેપ્યુટી સરપંચ આપ્યા છે. ભામાશા અને આપણા ભીષ્મા વિતામાં એની ભૂમિકા એ ભજવશે કે નસવાડીનું સારું કામ થાય. નસવાડીની પ્રજાની લાગણી છે કે સારું કામ થાય, સારો વહીવટ બને અને સારા રસ્તા બને, સારી ગટરો બને, સારે પ્રજાને સારું પીવાનું પાણી મળે, એ મુખ્ય મુદ્દો આ ચૂંટાયેલી પાંખનો રહેશે. અને એને કંઈ ખૂટતી કડી હોય તો ધારાસભ્ય પૂરક બનવાની જવાબદારી હું લઉં છું. એપીએમસી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, અમે આટલા બધા ગામે ગામ સારા કામ કર્યા અને કરવાના છે અને થઈ રહ્યા છે અત્યારે. એટલે કોઈ વિસર્ગ થતો નથી. ગઈ વખતે બી કોંગ્રેસમાંથી હું એકલો ધારાસભ્ય બન્યો હતો, બધું સામે જ હતું, છતાં પણ તાલુકા પંચાયત ભાજપની બની અને જે 5માંથી 4 જિલ્લા પંચાયત અમે લાવ્યા હતા. અને હજુ બી કામો એટલા બધા ગામે ગામ થઈ રહ્યા છે. મોદી સાહેબ અને નાના પંચ હોય સરપંચના ખાતામાં અને આ ધરતી આંબા હોય, આ બધું કામ ઉપર દિલ્હીથી બધું આવી રહ્યું છે. ભૂપેન્દ્રભાઈની સરકાર પણ ગ્રાન્ટોની બાબતો બધું કામ કરી રહી છે. એટલે લોકોને ભરોસો છે ભાજપમાં અને આ કામ બધું થવાનું છે.
બસ કંઈ નહીં, આજ રોજ ડેપ્યુટી સરપંચની વરણી હતી ચૂંટણી. એમાં અમારા સભ્ય તરીકે વોર્ડ નંબર 2ના સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાયા છે. અને તમામ બારે બાર હવે કંઈ એવું નથી રહ્યું કે બારે બાર અમે ભેગા થઈને હાથે સાથે મળીને નસવાડીનો વિકાસ કરવાના છે અને કરીશું. કંઈ પ્રશ્ન હશે તો અમે પબ્લિકનો બી રાય લઈશું. અને સફાઈ કામદારનો પ્રશ્ન તમે પૂછો તો હમણાં કે અમે એવું નથી એમને કીધું કે પગારમાં, એવું કીધું છે કે વધારીશું, પણ તમારી કામગીરી જોઈને વધારીશું. કારણ કે પબ્લિકનો ઓપિનિયન એવો આવે છે કે કામગીરીમાં એ લોકો એટલે પગાર એમનો થોડો પ્રોબ્લેમ છે, એ આવી જશે, એક બે દિવસમાં થઈ જશે. પણ પછી પબ્લિક એમનું કામ જોઈશું અને પછી અમે દરેક કર્મચારીને પગાર વધારે જે બી હશે એ પ્રશ્ન પછી એ વસ્તુ જોઈને અમે કરીશું અમે રીતે.
મારી ટર્મ 1992થી આવ્યો એટલે આ હમણાં 2025થી, એટલે મારી આ સાતમી ટર્મ છે.
અને હું આશા રાખું છું કે આ ભાઈ શ્રી મેહુલ છે એ મારો રેકોર્ડ તોડે અને તમામ સભ્યો મારો રેકોર્ડ તોડે એવી હું આશા રાખું છું. કારણ કે મેં હમણાં જ અભયસિંહને કહ્યું કે ધારાસભાની ચૂંટણી લડવી સારી ને લોકસભાની ચૂંટણી લડવી સારી, પણ આ વોર્ડના પંચાયતની ચૂંટણી લડવી બહુ બહુ જ ખરાબ. આગળની રણનીતિ એવી છે કે પહેલાં તો મેં હમણાં જ કહ્યું આભાર વિધિમાં કે હવે કોઈ વિપક્ષ નહીં હોય, હવે એક જ પક્ષ હશે, તે વિકાસનો પક્ષ હશે. અને આપણી સાથે માનનીય ધારાસભ્ય શ્રી સાહેબ છે, એટલે અનેક જે પ્રશ્નો છે આપણા તે આપણે સરળતાથી એનો ઉકેલ લાવી શકશું. મેઇન પ્રશ્ન સફાઈનો છે, ગટરોનો છે. મેં ગટરની વાત કરી કે ભૂગર્ભ ગટર આપણે અહીંયા થયેલી છે. હવે એ ગટરમાં આપણને સરકારશ્રીએ દર વર્ષે 5 લાખ રૂપિયા આપવાનું કહ્યું મેન્ટેનન્સ માટે. 2 જ વર્ષ આપ્યા અને પછી સરકારશ્રીએ એ આપવાનું બંધ કરી દીધું છે. પણ હાલમાં જ ડીડીઓ સાહેબ આવ્યા હતા, બધી સર્વે કરાવી છે અને એમને આખો એક રિપોર્ટ મોકલ્યો છે કે આ ભૂગર્ભ ગટર ચાલુ કરવા માટે આટલા પૈસા જોઈશે, એટલે એ રિપોર્ટ સરકારમાં ગયો છે. હું અભયસિંહભાઈને વિનંતી કરું છું કે આ જે રિપોર્ટ મુજબ જે કંઈ રિપોર્ટમાંથી થોડા ઘણા પૈસા આવશે તોય કામ ચાલુ થઈ જાય, આપણી ગટર ચાલુ થઈ જશે.
બીજી વાત છે કે ચૂંટણીમાં વચન આપ્યું તો સફાઈ કામદારો ડબલ પગાર કરી આપવાનું, શું કરશો આગળ?
કોને આપ્યું છે મને ખબર નથી, મેં નથી આપ્યું વચન, મેં અંગત રીતે મેં નથી આપ્યું. 5 લાખની ઉપરના જે કંઈ કામો હશે, 5 લાખ રૂપિયાની ઉપરના જે કંઈ કામો હશે એને ટેન્ડર પદ્ધતિથી આવશે. 5 લાખની ઉપરના હોવા જોઈએ,
સરકારનો નિયમ જ છે ને.
બસ સરકારનો નિયમ છે.